પોલીસ ની નજર થી બચવા ફોર વ્હીલ ગાડી માર હજાર સાથે રંગે હાથ ઝડપી સુરત શહેર પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આર સુવેરા પીસીબી સુરત શહેરના માર્ગદર્શન હેઠળ પીસીબી ના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવે છે ગઈકાલ તારીખ છવીસ ચાર બે હજાર ના રોજ પીસીબી ના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિની બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર ની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલ ગાડીના જીજે ઝીરો ફાઈવ આરટી સિક્સ ટુ એટ સેવનમાં ગુજરાત રાજ્ય બહારથી પરપ્રાંતિય વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને થોડી વારમાં પલસાણા હજીરા હાઈવે થી દીપલી ચોકડી

કરવા માટે ઉપયોગમાં લીધેલ વાહન સિલ્વર કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો નિર વ્હીલ ગાડી નંબર જી જે ઝીરો આરટી સિક્સ ટુ કિંમત રૂપિયા આઠ લાખ તથા આરસી બુકની નકલ કિંમત રૂપિયા મળી તમામ મુદ્દામાલ માલ ખુલ્લે કિંમત રૂપિયા આઠ લાખ તોતેર હજાર ચારસો ની મતદાના મુદ્દા માલ સાથે પકડી પાડી સદર દારૂ જથ્થો તથા ગાડી આપનાર મીરલ પટેલ રહેઠાણ ઉમરસાડી ગામ તાલુકો પારડી જિલ્લા વલસાડ તથા દારૂ જથ્થો લેનાર અજયભાઈ જેનાપુરા નામની ખબર નથી રહેઠાણ સાયન તથા ઓલપાડ જિલ્લો સુરત ગ્રામીણ વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આરોપીઓનો એમ ઓ સદર આરોપીઓની પૂછપરછ કરતા પોલીસ નજરથી બચવા ફોરવિલ ગાડીની પાછળથી સીટ તથા ટીકી ભાગે ચોરખાનો બનાવી તેમાં દારૂનો જથ્થો સંત દારૂના જથ્થાની ફેરાફેરી કરતો હોવાનું જાણે છે